મારી પાછળ તમે વ્યૂ જોઈ શકો છો એ ડુંગરનો. તો એ ડુંગરમાં આપણે જવાનું છે. ફોર વ્હીલ આખી ઉપર સુધી વહી જશે આપણી. તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે ઉપર ગોપનાથ મહાદેવના મંદિરની ટોચ પર પહોંચી ગયા છીએ અને લોકેશન છે એકદમ જબરજસ્ત. તમને બતાવું, તમે જોવો, સુપર લોકેશન. મહાદેવ હર
મહાદેવ હર.
નમસ્કાર મિત્રો, હું છું mayur Odedara. ફરી એક વખત સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. બધાને રામ રામ, જય શ્રી krishna, મહાદેવ હર ને જય માતાજી. તો દિવસની આજ શરૂઆત કરશી કંઈક એવા લોકેશનથી કે આપણો દિવસ આખો સારો જાય. તો આપણે સવારના પોરમાં 7 વાગ્યા છે ને આવી ગયા છીએ gopnath mahadev, જે jamnagarથી 63 કિલોમીટરનું અંતર છે અને ખૂબ જ સુંદર મજાનું પૌરાણિક મંદિર છે. તો એની આજ મુલાકાત લેશી. તમને હું બતાવું વ્યૂ. હમણાં આપણે છેટ ઉપર ડુંગર છે ત્યાં જવાનું છે. મારી પાછળ તમે વ્યૂ જોઈ શકો છો એ ડુંગરનો. તો એ ડુંગરમાં આપણે જવાનું છે. ગાડી આપણી છેટ ઉપર સુધી વહી જશે. તો ચાલો આપણે જઈએ અને તમને બતાવું કે કેવું છે આ મંદિર. જો આ ડુંગર ઉપર આપણે જવાનું છે. તો અહીંથી આ જે રસ્તો છે એ ડુંગર ઉપર જાય છે. તમને બતાવી દઉં, ફોર વ્હીલ આખી ઉપર સુધી વહી જશે આપણી. તો ચાલો સ્ટાર્ટ કરીએ આપણે.
તો આ ટાઈપનો કંઈક તમને અત્યારે રસ્તો જોવા મળશે. થોડોક વરસાદ છે એટલે રસ્તો તો થોડોક ધોવાઈ ગયો છે, પણ વાંધો નહીં આવે, એટલો બધો ખરાબ નથી થયો રસ્તો. અને આપણી જે ગાડી છે છેક ઉપર સુધી વહી જશે. તમે જોઈ શકો છો કે અત્યારે કઈ ટાઈપનો રસ્તો છે. તો મિત્રો, સામેથી કોઈ ગાડી આવે તો ગાડી તમારે ધીરી પાડવી પડશે, અથવા તો જે વધારે સાઈડમાં રસ્તો હોય, વધારે જગ્યા હોય ત્યાં ગાડી રાખીને તમે અવર જવર કરી શકો છો. તો ખાસ કરીને ગાડી પણ થોડીક ધીમે ચલાવવી. અહીંથી ગોપનાથનું સુંદર મજાનું મંદિર દેખાય છે અને જો આ સાઈડમાં જે છે એ ખીણ જ છે, તો ત્યાંથી તમે ગાડી ચલાવવામાં પણ થોડુંક ધ્યાન રાખવું અને સાવચેતીથી ગાડી ચલાવવી, ગાડી ધીરે ચલાવવી. તો આજે દાદરા છે, અહીંથી તમારે ઉપર ચડવું હોય તો અહીંથી પણ ઉપર ચડી શકો છો, અહીંથી પણ તમે મંદિરે જઈ શકો છો.
તો ગાડી આપણે અહીં રાખી દીધી છે ને હવે આપણે ઉપર જઈએ છીએ, કારણ કે અહીંયા જો તમને બતાવું તો થોડું કામ ચાલુ છે રસ્તાનું, કારણ કે વરસાદના હિસાબે શું છે રસ્તો ધોવાઈ જાય છે, તેનું કામ અત્યારે ચાલુ છે. અહીં ગાડી રાખી દીધી, હવે આપણે ચાલીને જશું છે ઉપર. બહુ દૂર નથી અહીંથી, તો થોડુંક જ થાય છે, પણ ચાલીને જવું પડશે.
તમે અત્યારે જોઈ શકો છો કે જે પર્વત છે એની વચમાંથી રસ્તો બનાવવામાં આવ્યો છે. જેસીબીથી ખોદી ખોદીને આખો રસ્તો બનાવવામાં આવ્યો છે. આટલું ચડો એટલે તમને શ્વાસ તો ચડી જ જાય, કારણ કે કોઈ દી પ્રેક્ટિસ ન હોય આપણને ચાલવાની. પણ લોકેશન ખરેખર અદ્ભુત લોકેશન છે. વાદળોથી ઘેરાયેલું છે મંદિર અત્યારે, કારણ કે વહેલી સવાર છે એટલે વાદળા પણ ઘણા બધા છે. ઠંડક છે અત્યારે, કારણ કે નકર બપોર થશે એટલે ધીરે ધીરે ગરમી આવશે, ડુંગર તપશે, પણ થોડાક વહેલા છીએ એટલે વાંધો નથી આપણે. તો ફાઇનલી મિત્રો આપણે અત્યારે ઉપર ગોપનાથ મહાદેવના મંદિરની ટોચ પર પહોંચી ગયા છીએ અને લોકેશન છે એકદમ જબરજસ્ત. તમને બતાવું, તમે જોવો, સુપર લોકેશન.
ચારે બાજુ વાદળોથી ઘેરાયેલું ગોપનાથ મહાદેવનું મંદિર એકદમ નયનરમ્ય દ્રશ્યો અત્યારે તમે જોઈ શકો છો. ખૂબ જ મજા આવે છે, એકદમ વાદળો ઠંડા ઠંડા આપણે પણ સ્પર્શી જાય છે. તો ચાલો હવે આપણે મંદિર તરફ જઈએ. તો આ છે ગોપનાથ મહાદેવનું મંદિર. અત્યારે રિનોવેશન ચાલી રહ્યું છે. ચાલો તમને દર્શન કરાવું ગોપનાથ મહાદેવના. તો મિત્રો, મારે હવે તમને જે વાત કરવી છે આ મંદિરના ઇતિહાસની થોડીક વાત કરી દઉં તો આ મંદિર 5000 વર્ષ પહેલાંનું મંદિર છે. ઈસવીસન 575થી 650ના સમયમાં આ મંદિરનું નિર્માણ થયું હતું. અને બીજી એક દંતકથા પણ છે. એ દંતકથા હું તમને કહું તો 5000 વર્ષ પહેલાં અહીંયા ઝીણાવરી ગામ આવેલું છે. આ ગામ બાજુમાં જ આવેલું છે. તો આ ગામ પાસે એક રાક્ષસે ગોપ ગામની બધી બાળાઓને કેદ કરી હતી. આ પુરાયેલી બાળાઓએ મુક્ત થવા ભગવાન શ્રી કૃષ્ણને પ્રાર્થના કરી હતી. ભગવાન શ્રી કૃષ્ણ આ બાળાઓને છોડાવવા આવ્યા હતા અને રાક્ષસનો વધ કરીને આ બધી બાળાઓને મુક્ત કરી હતી. તો બાળાઓને મુક્ત કર્યા બાદ ભગવાન ગોપના ડુંગર પર પહોંચીને ભગવાન શંકરના મંદિરની સ્થાપના કરી હતી. ત્યારથી આ મંદિરને ગોપનાથ મંદિર તરીકે ઓળખવામાં આવે છે.
અને આ મંદિરની આસપાસમાં નાના નાના ઝરણા, ચેકડેમ, તળાવ આવેલા છે. એટલે શું છે કે તમને જોવાની ખૂબ જ મજા આવશે. આ દ્રશ્ય બધા એકદમ જે પ્રાકૃતિક પ્રેમી છે એ લોકોને ખૂબ જ આ મંદિર ગમશે.
મહાદેવ હર
મહાદેવ હર.
તો મારી સાથે આખી ટીમ આવી છે. મારા ફ્રેન્ડ સર્કલને આપણે પૂછીએ કે કેવું રહ્યું એની આ ટ્રીપ, કેવી લાગ્યું લોકેશન, બધાને આપણે વારા ફરતી વારા પૂછીએ. તો સૌથી પહેલાં આપણે સબીરભાઈને પૂછીએ. સબીરભાઈ, કેવું છે લોકેશન?
તમે gopnath mahadev મંદિર તમે જ્યારે દર્શન કરવા આવો છો ત્યારે ઉપર તમે નજારો જોવો છો તે કોઈ સ્વર્ગથી કોઈ કમ નથી. પણ અહીંયા gopnath mahadev મંદિરના દર્શન કરી આપણે ધન્યતા અનુભવીએ છીએ અને ક્યાંક ને ક્યાંક એનો જે નજારો છે તે એકદમ રમણીય નજારો છે. અહીંયા જે વાદળા, જે ચોમાસાના સિઝન દરમિયાન જે વાદળાનો નજારો છે, લીલોતરી છે, તમે જોઈ શકો છો વિડીયોમાં કે ખરેખર અહીંયા એક દિવસની ટૂર તમે કરવા તમે આવી શકો છો.
વિશાલભાઈને, વિશાલભાઈ કેવું લાગ્યું?
અહીંયા તમને આવવામાં એટલી મજા આવશે કે સામાન્ય રીતે તમે કોઈ પણ હિલ સ્ટેશનમાં તમે જાઓ છો અને જે તમને સ્નેક રોડ જોવા મળે છે, એ સ્નેક રોડનો અનુભવ કે એ સ્નેક રોડ તમને અહીંયા જોવા મળે છે. એટલે આ કોઈ એક હિલ સ્ટેશનથી કમ નથી. અહીંયા તમને ફરવાનું ફરવાનું થાય છે અને પ્લસ ભાવાત્મક અને લાગણી અને જેને આપણે ધાર્મિક રીતે તમને અહીંયા મહાદેવનું અતિ પ્રાચીન એવું મંદિર પણ તમને અહીંયા મહાદેવના દર્શન પણ તમારે થાય છે. એક દિવસ પિકનિક માટે આ સ્થળ છે એ jamnagarથી નજીક અને એકદમ બેસ્ટ પ્લેસ છે. અને એમાંય ચોમાસાની સિઝનમાં જ્યારે તમે આવો છો ત્યારે તમને અહીંયાની હરિયાળી, અહીંયાના પાણીના ઝરણા એ જોઈને આપણે ખૂબ આનંદ થાય છે.
ખૂબ સરસ.
બીજું તો કે તમે લાખો રૂપિયાના ખર્ચા કરી અને હિલ સ્ટેશનના તમે જે jamnagarથી હજારો કિલોમીટર દૂર છે ત્યાં તમે લાખોના ખર્ચા કરીને તમે પ્રવાસ કરવા જાઓ છો અને તમે ટૂર કરો છો, તેના કરતાં તમે jamnagarથી માત્ર 40થી 45 કિલોમીટર દૂર છે અને બહુ 60 કિલોમીટરની આસપાસ જે આ જગ્યા છે gopnath mahadev મંદિરની, એકદમ મિનિમમ બજેટમાં તમે અહીંયા આવી શકો છો.
હા, 60 કિલોમીટર આસપાસ છે. હા, બરાબર.
અને
trekking પર થઈ જાય. આપણે ગાડી ઉપર ન રાખવી હોય તો નીચે ગાડી રાખીને આપણે આવી શકીએ છીએ.
હા, તમે અહીંયા સીડી પગથિયા પણ છે, તમે trekking પણ તમે કરી શકો છો અને બાય કાર પણ તમે આવો તો બાય કાર પણ આ તમે આવી શકો છો.
બીજા બાળકોને પૂછીએ, બાળકો કેવી મજા આવી?
trekking કરવામાં બહુ મજા આવે.
મજા આવે છે?
હા.
થાયકા કે ન થાયકા?
ના,
જરાય ન થાયકા? આ પહેલી વાર આવો કે ઘણી વાર આવી ગયા એની પહેલાં?
ઘણી વાર.
ઘણી વાર આવી ગયા અહીંયા. સરસ સરસ.
કેવી મજા આવી?
તમને કેવી મજા આવી શ્રેયભાઈ?
સારી.
સારી મજા આવી?
હા.
તો બીજી વાર આવશો કે નહીં આવો અહીંયા?
આવશું.
તો થાક લાગ્યો ચડવામાં કે ન લાગ્યો?
ના, જરાય નહીં.
દર્શન કર્યા?
હા.
તો મિત્રો, ખૂબ જ સરસ મજાનું મંદિર છે અહીંયા. ખૂબ જ પૌરાણિક મંદિર છે, ખૂબ જ 5000 વર્ષ જૂનું મંદિર છે અને લોકેશન પણ ખરેખર એકદમ અદ્ભુત છે. તો અમે દર વીકે આવા લોકેશન પર આવતા હોય છે, નવા નવા લોકેશન ફાઇન્ડ કરતા હોય છે. તો જો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો શેર કરજો વધુમાં વધુ લોકો સુધી, વિડીયોમાં લાઇક કરજો. વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો અને કોઈ પણ વસ્તુ કેવી હોય તો કોમેન્ટમાં તમે જણાવી શકો છો. કોઈ પણ આવા બીજા લોકેશન હોય તો કોમેન્ટમાં તમે જણાવો તો આવા લોકેશન અમે એક્સપ્લોર કરશું. તો બધાય કોમેન્ટમાં જઈને gopnath mahadev લખતા આવજો. ફરી મળીશું સુંદર મજાના વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.